લા બાપા પણ હું
હાલ હાલ હાલ, તમારા બાપાને કહો ખાવ તમારા બાપાને હમ. કે આજ પછી હું કોઈ દી કોઈ બીજી બાઈ હમ નહીં જોઉં.
લા પણ બાપાના હમ નો ખવાય.
તો માના હમ ખાવ.
માના તો હમ ખવાય જ નહીં.
અરે કીધું ને ખાવ તમારા માના હમ, કેવું કોઈ પછી કોઈ છોકરીને હમ નહીં જોઉં.
તું જી કે પણ મા બાપના તો હમ નહીં જ ખાવ.
તો મારા હમ ખાવ.
તારા હમ બસ, આજ પછી હું કોઈ છોકરી હામું નહીં જોઉં.
મારા હમ ખાઈ લીધા ને બાપાના હમ ન ખાધા, કેમ એમ કેમ?
તો તારા જેવી તો 17 જડે પણ મા બાપ થોડા બીજા જડે. બરાબર ને બાપા?
મમ્મી, હું કાલથી સ્કૂલે નહીં જાઉં.
કેમ?
હું કેમ? મારા ટીચરના વિચાર મળતા જ નથી.
તારા ને તાર ટીચર ના વિચાર ન મળે એટલે હું સ્કૂલે નહીં જવાનું?
નહીં.
આ ઘરમાં હું 12 વર્ષથી આવી છું, તાર પપ્પાના ને મારા વિચારો નથી મળતા તોય હું અહીં પડી છું ને.
बात तो सही है।
ચકલી ઉડે, કબૂતર ઉડે, મોર ઉડે, કાબર ઉડે, હાથી ઉડે.
હર હર હર.
ગયો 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 ગયો. ચાલો ચાલો હાલો, મેથી પાક દેવાનો છે હો. હે હજી તો હજી અહીંયા જ છે ભાઈ, હજી તો ચીટિંગ નહીં આલાય. રાખો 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 રાખો.
હે
નહીં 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 નહીં, હજી ઉપર રાખ, ઉપર રાખ, એટલે રાખ. હા,
લે આ પકડો.
આ શું છે?
કેવી કેવી વસ્તુ કોંદાણ ક્યાંથી લાવ્યા છો આ ઇસ્ત્રી?
આ શું થયું?
હું થયું? આ નવે નવી તમારા કપડાની જોડી આ ઇસ્ત્રીએ બાળ નાખી. આવી ભંગાર જેવી વસ્તુ પેલા ઘરમાં લાવશે પછી મારી હારે બાતશે. લાવવાની ખબર પડે નહીં ને, ન હોય એ વસ્તુ હારી આવે રાખે તી.
આ સ્ત્રીની નહીં પણ સ્ત્રીની તકલીફ છે ભાઈ.
આનો પગાર આવી ગયો લાગે છે. એ હમણાં નવરાત્રી આવે છે, મારે ચણિયા ચોળી લેવી, 3000 રૂપિયા આપો.
तेरा भला हो।
એ હું ગયા મહિને પાર્લરમાં ગઈ હતી ને તેનું બિલ બાકી છે, 2000 રૂપિયા આપો ને. હમણાં ગેસનો બાટલો લખાવાનો છે.
ये भगवान क्या जुल्म है।
આજ 7 તારીખ છે ને, દૂધનું બિલ બાકી છે,
હા, કેટલા છે એના?
2000 રૂપિયા. આ તમને કહું, આમે આખા મહિના મારે કેટલું લેવાનું હોય, નાના મોટું ઝીણા મોટું કેટલું બધું લેવાનું હોય, આમે 4-5 હજાર રૂપિયા આપી દો ને.
એક કામ કર, હાલે આ તું બધા તું જ રાખ.
એટલા વર્ષો થઈ ગયા તોય ખબર નથી પડતી ઘરવાળી સામે પૈસા ન ગણાય એમ.
ગણપતિ આયો બાપા દીદી સે દિલાયો.
ઓય, આ બહાર વરસાદ તો જો કેટલો પડે છે, રહેવાનું તો નામ જ નથી લેતો. અને આપણે ક્યાંક બહાર જવું હોય ને તો જવાતું જ નથી હચોડું. આ વખતે તો આપણે મોટી ગાડી લઈ જ લેવી છે, એ પણ અતલો અતલો.
હે કઈ? હવે અતલો નહીં, હવે ગાડીના નામ બોલતા નથી આવડતું ને ગાડી લેવી. અતલો નહીં, અલ્ટો કહેવાય ને, અલ્ટો.
એમ તો મને ગાડીનું નામ બોલતા આવડે છે, BMW નું ઓડી હોતે ને આવે.
નહીં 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 નહીં, આપણે અતલો જ લેવી, અતલો.
લેવી છે? ના ના, લઈ આવો છે તેવડ.
હું અલ્ટો નહીં, અતલો બરાબર છે.
તેવડ છે નહીં લેવાની ને.
ઓય, આ પેન્ટ ધોઈ નાખજે, કાલ મારે પહેરવાનું છે. આ મારું પેન્ટ ધોવાનું કીધું તું, હજી નથી ધોયું એને. ઓય, ક્યાં ગઈ?
હું છે? હું રાયડું નાખો છો?
અરે એમ કેતો તો હાબુ ક્યાં મૂક્યો? આ મારું પેન્ટ ધોઈ નાખું.
तेरा भला हो।
ઓય, તે મારા પાકીટમાં પૈસા ચોર્યા?
હા.
એ ચોરી કરે ને એ કોઈ સુખી ન થાય જીવનમાં.
क्या बात कर रहे रे बाबा?
એમ એમ
હા,
તો તમે મારું દિલ ચોર્યું એનું હું? હે
તો તને શું લાગે આમ સુખી છે એમ?
એ એટલે તમે કોકનો ફોન આવે છે. મુસીબત કોણ છે આ? કોનું છે નામ?
રોંગ નંબર છે, કાપી નાખ.
હું હવે આ મુસીબત થી નામ સેવ કર્યું છે. નામ સેવ રોંગ નંબર હોય. અને ફોન સ્પીકરમાં રાખજો એટલે મને ખબર પડે ને મુસીબત છે કોણ.
હેલો હેલો જીજાજી, કેમ છો?
तेरा भला हो।
એટલે હવે તમે મારો ભાઈ તમને મુસીબત લાગવા માંડ્યો? એટલે અમે તમને બધા મુસીબત લાગવા માંડ્યા?
अबे साले।
મિત્રો, તમને જે નીચે સ્ક્રીન ઉપર જે જીભ દેખાય છે ને, એ એક ખતરનાક જંગલી જાનવરની જીભ છે. અને એના ઉપર તમને જે કાંટા દેખાય છે ને, એ કાંટા જો કોઈના ચામડા ઉપર પડી જાય ને તો ચામડા ચીરીને હાડકાથી નોખું કરી નાખે. છતાં વિચારો કે આ જીભ છે ને દુનિયામાં બીજા નંબર ઉપર આવે, અને જે પહેલા નંબર ઉપર આવે ને એ તમે જે વિચારો છો ને એ જ.
પેલા નંબરે પણ હું?
એ આ બધાને સમજી ગયા, સમજી ગયા ને?
પણ મને તો કયો.
પણ આ સમજી ગયા એટલે આવી ગયું એમાં.
એ પણ મને તો કયો.
પડશે હલકાને.
તમે કોમેન્ટ કરો તો કોમેન્ટ વાંચી લેજો, બરાબર? હું જાઉં.
હા મમ્મી, હા હા રહ્યા તમારે જમાઈ. હા આપો. લે તો મારી મમ્મી છે, તમારે હારે વાત કરવી છે ને.
હાલો, એ જય શ્રી કૃષ્ણ. અરે નહીં નહીં, તમારી દીકરીને જ લાવીને અમે ધન્ય થઈ ગયા. તો હા, કામ સારું લાગે, સારું, હા સારું હાલે. હા, ટિફિન તો તમારી છોકરી ક્યાં કરતી? અરે ટિફિન એટલે નથી કરી દેતી કે હું બહાર સારું સારું ખાઈ શકું એટલે. હા તો નહીં નહીં નહીં, ખોટું કોઈ દી એમાં બોલવાનું આવતું જ નથી. સાસુમાં તમારી દીકરી કોઈ દી ખોટું નથી બોલતી. કાંઈ પણ કયો ને કાંઈ પણ પૂછો એટલે સીધું મોઢા ઉપર જ ઝાટકી દે. હા તો કાંઈ ઘટે નહીં. હા, અરે એની તો વાત જ નથી. મહેમાન આવે ત્યારે તો તમે વાત જ જવા દ્યો, મોઢું જરાય ન બગડે, બહુ હાજવે. એ ભેગી બેહે તો મોઢું બગાડે ને.
લાવો, તમારે હારે તો વાત જ ન કરાવાય.
એટલે પણ મેં શું કર્યું? હું તો વખાણ જ કરતો હતો તારા. વખાણ નહીં કરવાના.
હાય, ફ્રીજ ખોલો તો એકવાર.
ये क्या है?
કઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
હારું, બંધ કરી દો.
क्या बात कर रहे हैं रे बाबा?
दिमाग खराब हो जाएगा मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોર્ટ આવતો તો.
बड़े खतरनाक लोग हैं।
આ 2000 રૂપિયા આપો ની.
તારે હું જરૂર પડી 2000 રૂપિયાની?
મારા ભાઈ લગ્ન છે, મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ કાલ જોઈશ.
અરે કાલ લગ્ન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
2000 ની આપું કે 500 500 ની ચાર આપું?
2000 ની હાલે છે, 500 ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે 5000 રૂપિયા સાડી મસ્તીની. લુખેશ તેમાં કંજૂસ.
अबे साले।
અપુ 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 અપુ, હાલ હાલ હાલ, ઝડપથી ઝડપથી, તું રૂમમાં હતા જા, ઝડપથી હાલ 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 ચાલ ચાલ, હતા જા હતા જા હતા જા હતા જા.
એ પણ હું થયું? એ પણ હું થયું ઈ તો કયો.
અરે બહાર તારો હગો મદારી વાળા આવ્યા છે, તને ઉપાડી જા તો.
એટલે હું તમને હું નાગણ જેવી દેખાવ છું?
હા તો શો જ ને તું. આપડી જો હેરસ્ટાઈલ કરાવી, કેવો લાગુ છે?
અસલ મદારી જેવા લાગો.
તો તારા જેવી નાગણી હારે લગ્ન થયા તો મદારી જ લાગી ને. હોશિયારી મારે છે.
મમ્મી, મને બહુ ભૂખ લાગી છે. આજ જમવામાં શું બનાવ્યું છે?
ના બેટા, મેં તો કાંઈ નથી બનાવ્યું.
હું મમ્મી, બપોર થઈ ગયા, હજી જમવાનું નથી બનાવ્યું?
क्या बात कर रहे हैं रे बाबा?
હું મમ્મી, તમને ન ખબર પડે કે મને ભૂખ લાગી હોય, હજી જમવાનું નથી બનાવ્યું?
અહીંયા તો તું આ રીતે મમ્મી હારે વાત કરાય? આ રીતે તે મમ્મી હારે વાત કરીને મને જરાય ન ગમ્યું. અને તને ખબર નથી તારા મમ્મીને પ્રોબ્લેમ છે?
કયો?
આળસનો.
તમને મારવામાં તો આળસ નથી આવતી.
સાચી વાત છે.
એ તમારા પાસે 5000 રૂપિયા પડ્યા છે?
મારી પાસે 5000 હું 1000 નથી ને એક રૂપિયો નથી ખિસ્સામાં.
સારું તો હું એને ના પાડી દઉં એને.
કોનો ફોન છે?
મારી બેનપણી સીતુ છે, ખરીદી કરવા ગઈ હતી ને તો 5000 રૂપિયા ઘટે છે.
કાંઈ નહીં, હારો એને કે નાખું છું.
હા સીતુ, તાર જીજાજી 5000 રૂપિયા નાખે છે.
જોતો એને કે આવી ગયા.
જો તો આવી ગયા.
આવી ગયા.
સારું, તમે ઓલી 5000 રૂપિયા વાળી હાડી પસંદ કરી હતી ને, એ લેતી આવજો ને કાલ મારા ઘરે આપી જાય.
मेरा जिंदगी बर्बाद हो गया।
હા હારું, હાલ મૂકું હો.
ओ चूना लगा दिया।